સુરત મહાનગરપાલિકા દ્વારા 2022ની ડાયરી પ્રસિદ્ધ કરવામાં આવી છે. આ ડાયરી પહેલીવાર શાસક પક્ષના નેતા સાથે વિપક્ષ નેતાના ફોટા છપાયા છે. જો કે ડાયરીને ભગવો રંગ અપાતા વિવાદ થયો છે. ડાયરીનું કવર પેજ તો કેસરી રંગનું છે, પરંતુ ડાયરીને દરેક પાના પર વિવિધ વિગતો દર્શાવતી માહિતીનો ભગવો રંગ અપાયો છે. તો સાથે સુરત મહાનગરપાલિકાના વિપક્ષ આમ આદમી પાર્ટીનું નામ ડાયરીમાં ન હોય, જેને લઈને વિરોધનો વંટોળ વધ્યો છે. સુરત મહાનગરપાલિકાની ડાયરીમાં રાષ્ટ્રીય પાર્ટીઓના નામોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે, પરંતુ આ વર્ષે યાદીમાં સુરત મહાનગરપાલિકાના વિપક્ષ આમ આદમી પાર્ટી છે તેનું નામ જ નથી. આ મુદ્દે ચેરમેન પરેશ પટેલે કહ્યું હતું કે કલેક્ટર આ માટે જવાબદાર છે. કલેક્ટરમાંથી લિસ્ટ અપાય છે. કલેક્ટરને જિલ્લા ચૂંટણી અધિકારીની કચેરીમાંથી અપાતા નામો ડાયરીમાં પ્રસિદ્ધ કરાય છે, જેમાં રાષ્ટ્રીય માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોમાં 6 પાર્ટીના નામ અપાયા છે, પરંતુ પાલિકામાં વિપક્ષ આમ આદમી પાર્ટી છે તો ડાયરીમાં આપ પાર્ટીનું નામ હોવું જોઈએ, તેને લઈને રાજકારણ ગરમાયું છે. તો ડાયરીમાં વિપક્ષ આમ આદમી પાર્ટીનું નામ જ ન હોય, જેને લઈને આમ આદમી પાર્ટીના સુરત મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ધર્મેશ ભંડેરીએ વિરોધ કર્યો હતો.
ભારતીય જનતા પાર્ટી આમ આદમી પાર્ટીથી એટલી બધી ડરી ગઈ છે કે એ દરેક નિયમોને ઘોળીને પી જઈ રહી છે. લોકશાહીમાં વિપક્ષની પણ બહુ મહત્ત્વની ભૂમિકા હોય છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી જે આમ આદમી પાર્ટીથી સંપૂર્ણપણે ડરી ચૂકી છે, એ આમ આદમી પાર્ટીનું નામ પણ ડાયરીમાં લખતા ડરે છે, કારણ કે આમ આદમી પાર્ટીનું જો નામ લખવું હોય તો એને આલ્ફાબેટા પ્રમાણે પહેલું નામ લખવું પડે એમ છે, એટલે અમારા નામથી ડરી ગઈ છે. એટલે સીઆરભાઈ પાટીલના આદેશથી ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોએ એ નિયમ આમ આદમી પાર્ટીનું નામ નહીં લખવા માટેની વાત સીઆરભાઈ પાટીલે જે કરી એ માનવી પડી ને અમારું નામ લખ્યું નથી. ત્યારે મારું કહેવાનું એટલું છે કે સુરતની જનતાએ 16 લાખ મત આપી અને અમને વિપક્ષ તરીકેની જે મુખ્ય જવાબદારી સોંપી છે, એનાથી ભારતીય જનતા પાર્ટી એટલી બધી ડરી ગઈ છે, એટલી બધી સહેમી ગઈ છે, એનામાં બોખલાહટ આવી ગઈ છે કે અમારા ડરના કારણે એ આમ આદમી પાર્ટીનું નામ પણ ડાયરીમાં લખી રહી નથી. ત્યારે મારું એવું કહેવું છે ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોને કે આ સત્તા તમારી કાયમી નથી, તમે કોઈ અમરપટ્ટો લઈને આવ્યા નથી. આ દેશની સાચી જનતા, આ દેશની માલિક આ જનતા છે અને એ જનતા ગમે ત્યારે તમને ઉખેડીને ફેંકી દેશે. ત્યારે અમે જ્યારે સત્તામાં આવશું ત્યારે લોકશાહીનું સાચું પાલન કરાવીશું અને સાચી લોકશાહીની સ્થાપના કરાવી અને સાચી અને જનહિતની રાજનીતિની શરૂઆત અમે સુરતની અંદર પણ અને ગુજરાતની અંદર પણ કરીશું.
ડાયરી નવા વર્ષની શરૂઆતમાં જ આવવાની હોય છે, પરંતુ આપના નગરસેવકો ભાજપમાં જોડાવાની અને ત્યારબાદ ભાજપમાંથી 2 નગરસેવકો ફરી આપમાં જોડાવાની ઘટનાક્રમને લઈને ડાયરીમાંથી તેઓના ફોટા બદલવા પડ્યા હતા, જેને લઈને ડાયરી મે મહિનામાં આવી છે. 120 કાઉન્સિલરને ડાયરી વહેંચવાની શરૂઆત કરાતા જ આપના કોર્પોરેટરોએ વિરોધ કર્યો હતો. હિતેશ પ્રજાપતિ સાથે અઝહર કુરેશી.